મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોરડોમાં રણોત્સવનો વિધિવત પ્રારંભ કરાવ્યો છે. સફેદ રણમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા હતા. ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભારતીય ટપાલ વિભાગના રણોત્સવ 2024-25 થીમ આધારિત સ્પેશિયલ પોસ્ટલ કવર વિમોચન કરાયું છે. કચ્છની કળા અને સંસ્કૃતિનો સમન્વય એટલે રણોત્સવ. કલાકારોએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પ્રવાસન મંત્રી મુળુ બેરા પણ ઉપસ્થિત રહ્યા છે.
રણોત્સવ આજે વિશ્વવિખ્યાત જે બન્યું છે, એમાં એના આપણે જોઈએ છીએ કે 2005માં જે આ શુભ શરૂઆતને જે પહેલો વિચાર નરેન્દ્રભાઈ મોદી સાહેબે દુનિયાને બતાવવા જેવું આ સફેદ રણ એ બીજે ક્યાંય નથી, એને માટેનો જો 2-3 દિવસનો ઉત્સવથી શરૂઆત થઈ હતી. આજે 4 મહિનાનો આ રણોત્સવનું ખૂબ ભવ્ય રીતે આયોજન થાય છે. આવનારા જે પ્રવાસીઓ છે એને તમામ જાતની સુવિધાઓ મળી રહે એના માટેનું દર વર્ષે આપણે અલગ અલગ અહીંયા પ્રોજેક્ટ અથવા સુવિધાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કંઈ જરૂરિયાત છે એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. આપણું ધોરડો ગામ છે એ વિશ્વવિખ્યાત રણ આ સફેદ રણના કારણે બન્યું છે. અહીં સ્થાનિક લોકોને પણ જે આપણે જોઈએ છીએ કે રોજગારી આ રણોત્સવને કારણે ખૂબ વધી છે અને એક દેશ અને વિદેશથી લોકોનું આકર્ષણનું કેન્દ્ર એટલે આપણું ધોરડો અને આ સફેદ રણ છે. અને કચ્છ આખું જે પ્રવાસનની દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વનો જિલ્લો છે. અહીં અલગ અલગ સ્થળોમાં અહીં જે રણોત્સવમાં આવે છે એ લોકો અહીં જે ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો છે, બીજા અલગ અલગ સ્થળો, સ્મૃતિવન જેવા જે આપણું રાજ્ય અને દેશનું ગૌરવ છે એ પ્રકારના આ ડેસ્ટિનેશન કચ્છમાં છે. એના કારણે ખૂબ ટુરિસ્ટો છે એ અહીંયા આવે છે. રણોત્સવમાં આજના દિવસે પૂનમ છે અને આપણે જોઈએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં, જેમ ગયા વર્ષે 7-8 લાખ લોકો આવ્યા હતા, એવી જ રીતે દર વર્ષે પ્રવાસીઓમાં ઉત્તરોત્તર વધારો થાય છે.